ન્યૂયોર્ક શહેરમાં 14 એપ્રિલને ડોક્ટર ભીમરાવ આંબેડકર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. ન્યૂયોર્ક શહેરના મેયર એરિક એડમ્સે 14 એપ્રિલ 2025ને ડોક્ટર ભીમરાવ આંબેડકર દિવસ તરીકે જાહેર કર્યો છે, જે ભારતના બંધારણના મુખ્ય શિલ્પી અને માનવ અધિકારના પ્રણેતા ડોક્ટર આંબેડકરના 134મા જન્મદિનની ઉજવણી છે. આ જાહેરાત ડોક્ટર આંબેડકરના લોકશાહી, સમાનતા અને ન્યાય માટેના યોગદાનને માન્યતા આપે છે. મેયર એડમ્સે જણાવ્યું કે ડોક્ટર આંબેડકર, જેમણે તેમના અનુયાયીઓને શિક્ષિત બનો, આંદોલન કરો, સંગઠિત બનોનો સંદેશ આપ્યો. તેમણે ભારતના ખેડૂતોને ભાડૂતોના શોષણ અને અસ્પૃશ્યતાના સામાજિક સંસ્થાનો વિરોધ કર્યો. તેમણે પોતાના જીવનમાં વિવિધતા, સમાનતા અને સમાવેશ માટે લડત આપી, જે ન્યૂયોર્ક શહેરના પાંચ બરો માટે લાંબા સમયથી ઓળખ છે. આ પ્રસ્તાવના પાછળ દિલીપ મહાસ્કેનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે, જેમણે ફાઉન્ડેશન ફોર હ્યુમન હોરાઇઝનના પ્રમુખ તરીકે ડોક્ટર આંબેડકરના વૈશ્વિક પ્રોફાઇલને ઊંચું કરવા માટે રાજકીય, રાજદૂતીય અને સમુદાય સ્તરે કાર્ય કર્યું છે. તેમણે 2016માં સંયુક્ત રાષ્ટ્રમાં પ્રથમ વખત આંબેડકર જયંતિની ઉજવણી શરૂ કરી હતી, જે હવે આંતરરાષ્ટ્રીય સ્તરે મહત્વપૂર્ણ અવલોકન બની ગઈ છે. આ ઐતિહાસિક જાહેરાત સાથે ન્યૂયોર્ક શહેર માનવ અધિકારો અને ન્યાય માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે પોતાની ઓળખ સ્થાપિત કરે છે. ડોક્ટર આંબેડકરના વિચારો અને કાર્ય આજે પણ વિશ્વભરમાં સમાનતા અને ન્યાય માટેના આંદોલનને પ્રેરણા આપે છે.